જીવન સાથી હા ઘર છે એટલે તમારે કેટલા વર્ષ બાવન હા ઓ વન માં તો વન વટવું છે હવે જો વટાઇ જાય ભગવાન કરે તો અરે બાપા એટલે આપણે પણ બાવન વર ની ક્યાંય છોકરી નહીં હોય એમ નહીં કદાચ તમારા આ તમારા મીડિયા હું જોઉં છો જો એક બાઈ તમને ધમકાવે છે તમારે ગિલાફી નીચે હ હવે એ વિડીયો હું ચાલુ કરું જે રીતે નવરાવો તો સાંભળો તો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ડીબીએસ ગુજરાત યુટ્યુબ ચેનલ માં એક નવા વિડીયો સાથે ઘણા દિવસોથી આપણી આ ડીબીએસ ગુજરાત યુટ્યુબ ચેનલમાં એક પણ વિડિઓ આવ્યો નહોતો અત્યારે મનચુખભાઈ રાઠોટનું એક નવું કોલ રેકોર્ડિંગ લઈને આવે છે આ કોલ રેકોર્ડિંગ ની અંદર બાવન વર્ષની ઉંમરે આ કાકાને લગ્ન કરવા છે અને મનસુખભાઈ રાઠોડને જણાવી રહ્યા છે કે મારે એક જીવનસાથી જોઈએ છે ચલો સાંભળીએ મનસુખભાઈ રાઠોડ અને આ કાકા વચ્ચે શું વાતો થઈ રહી છે કોલ રેકોર્ડિંગ સાંભળ્યા પછી તમારું શું કહે છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેલો હા મનસુખભાઈ રાઠોડ કોણ મહારાજ બોલું ભાઈ ખંભાડિયા તાલુકા નું જાકરસિયા ગામ છે ખંભાળિયા કયો તાલુકો છે કયો કયો જિલ્લો જિલ્લો દેવભૂમિ દ્વારકા થઈ ગયો ને નગર જામનગર હતું હા બોલો ને હવે જાકરિયા ગામ છે જાકરિયા હા જાકરિયા જાકરિયા બે રાજા જાકરિયા ના છોટા મોટા છોટા બોલો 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 આદા બોલો એ હવે આમાં એવું છે મનસુખભાઈ હમ એ છોકરી ઓનર ડોલમેક દે ઉપર તમારો ફોન બીજી બતાવતો તો હું કઈ ફોન કરું એ નઈ ઓની માથે ડોલ મૂઈ કોલા ફોલે પાણી માથે લઈ જઈ ઉપર થી અહીં આવે ને હા આ બસ હાલો રેડી હા ફ્રી હો તો વાત કરું ન કે પછી ફોન કરું એટલે આપણે શેનું કામ હતું એ એ આપણે છે ને જીવન સાથી જોઈ છે જીવન સાથી જોઈ છે હા ઘર કરવું છે અરે એટલે તમારે કેટલા વર્ષ થયા વરાસ નો તો વાત જ મૂકી દયો અને અંદાજે કેટલા વર્ષ થયા બાવન બાવન હા ભગવાન કદાચ તમારા તમારા હું જોઉ છો જો એક બાઈ તમને ધમકાવે છે તમારે જ્ઞાતિ છે હવે એ વિડીયો હું ચાલુ કરું નવું નવરાવો તો સાંભળો ના ના ઈ કઈ સાંભળવો નથી મારે સાંભળો તમે ખાલી વાત કરો ને બાઈ નું નામ ને હે બાઈ નું નામ ખાલી તમે ઈ કાપી નાખો હા પણ એનું નામ પ્રતિક ના પ્રતિક ના બેન કે એવું કઈ છે

કોઈ દુખી માણસ ની ફીંગડી પકડે છે એટલે મે તમને ફોન તમારો અવાજ બાપા તમે કરશો સેવા કરજો તમારી કરજો હે

કઈ વાંધો નહીં અદા તમે મને બપોર પછી ફોન કરજો ને હું અટાણે એક પાછું વિધિ ને છું ને એ પેલા પૂરી કરી લઉં કઈ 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 વાંધો નહીં હાલો બપોર પછી કરી કાલ કરી તમે ફ્રી હો તઈ વાત કરી બસ બાઈ ગમે તે બાઈ બાઈ ગયો તે બસ આપણે જાડું મોટું ઘર નું માળા હોય ને તો આપણે જિંદગી જીવન જીવવા પણ કઈ કઈ મિલકત છે તમારી પાસે મિલકત મિલકત છે મારા આગળ 5 લાખ રૂપિયા બેક માં પડ્યા છે

અને મનસુખભાઈ હું બધી ભગવાન દયા છે જો ચાર બે નું છે બે ભાઈઓ છે પણ ઈ બધા હવ હવ નું હવ કરે છે હું આ ગામડે રહું છું બીજા બધા ભગવાન હું માયા મૂકી મારું ભાગ જાણે બાઈમાં તો હું છે કઈ હળ ખૂટતી નથી નથી તા બધે ન ખબર છે હું છે ઈ પણ આપણે ગદનો એક જીવન સાથી હોય ને તો આપણે બે દે બે વાતો કરી હકે એ મારા હું જીવન સાથી થી ઘરે આવી ગયો હું અટાણે એકલો બાઈ થી ઘરે આવી ગયો હવે હું બાવો બનવાની ની તૈયારી માં છું તમે બાય બેહી ને સિંગડા માં પગ નાખવા ઊભા કે છો મારે હું કરું હું બાવો આવું ખોરું મને છોકરા એ આજ વીસ વર્ષ થયા સાધુ સંત ની ગાદી આપું છું હું હવે બાપા બાઈ થી ઘરે આવી ગયો છું તમારો દીકરો દીકરો એમ નઈ સંસાર સંસાર છે ને એ બધું છે બાકી જો એકલા રખડવું ને એકલું ખાવું ને એકલું પીવું પણ રોજ પાણીપુરી માગે પીઝા માંગે તો અહીંયા કઈ કઈ ઘરે હોવું જોઈએ ને ભેગું રાખે ભાઈ પણ હવે એક જીવન સાથી જિંદગી ની અંદર મારે તો બાબા બાઈ માતા ભાઈ તમારો દીકરો મને ઘરે લઈ લીધો મરી ગયો હું તો

મારી માં થઈ બઉ મનસુખભાઈ મેં એક તમારો વિડીયો જોયો તમારી જ્ઞાતિ ની ભાઈ છે ભાઈ ને તન વરણ જેલમાં પુરાવો એના મારે કોઈ બાઈ હોય ને રાખતા નહીં બધાય મંત્ર ભૂલી જાઓ છો ને હા રામાનંદી મહારાજ રામાનંદ હા મહારાજ છે હું તો કોઈ અમારી નાટ ની બાઈ નો રાખતા હો એમ ની તમારી વાત નથી એ મને ગમે કોક એવું હોય ને પણ હોય રાખો બાકી અટાણે તા મેં બુજો છોડીયા દુનિયા હું એ મનસુખભાઈ દુનિયા ફરીને બેઠો છું ભાઈ યુ ફેશન માન વેશન માન આટી છે મોબાઈલ યુ માન હે એટલે કી વાત કી દીયો તમે સાચી વાત તો હવે તમે એક કામ કરો મને તમારો ફોટો મોકલો આ ઓડિયો વાયરલ કરવો તમારે એ વાયરલ લે રમલા ના કરજો હું જીરી ભાઈ ઉન પૂછી લઉં હે હું મારા ભાઈ ઉન પૂછી લઉં કે ભાઈ મારે ઘર કરવું છે જાડું મોટું

અને એકલું જીવન ને મનસુખભાઈ એક હજી તમને વાત કરી દઉં મારી હાવ ચોખી હું આજ મારે ભાઈ કોરોના માં મરી ગઈ છે અને એક દીકરી હતી દીકરી પહેણાવી દીધી પછી ટેન્શન માં આવતા મેં થોડોક દારૂ ચાલુ કર્યો પીવાનો હા પીવાનો હા છે પછી હું છે ક્યાંય બે ઉઠવા ગામ માં જાવ નહીં

મોબાઈલવાર ટાઈમ કાઢું તમારા થોડાક વિદ્યા જો પછી નીંદર આવે વેલી પાંચ છ વાગે નીંદર ઉડી જાય પછી નાય ધોઈ ધૂપ દીવા કરી ને મજા પછી બજાર માં છેક તો કઈ વાંધો નહિ ભલે એક કોતરી પીતા હોત આજ થી બે સારું કરજો એટલે તમારે લગભગ બાય નહિ કરવી પડે એમ નહિ જેમ ને હિસાબે પીવો પડે ભાઈ આ મેં કઈ આજ બી વન કોઈ નંબરે આપનું ગઢ ના ના એ તો બરોબર નહિ તો તમે દારૂ મૂકી જો મારી પાસે આવો તમારે દારૂ નઈ પીવો પડે હાથી ચાલો હું તમને ભાઈ પૂછી પછી ફોન કરી કાલ પરમદી મારી પાસે કાલ પંદ ટાઈમ નથી અત્યારે ઓડિયો વાયરલ કરવો હોય તો મને ખાલી તમે તમારો ફોટો મોકલી દો વાતે પૂરી હું અટાણા તો તમારું આખું નામ કીધું એ જયંતિભાઈ રણછોડ દાસ ખૂબ જયંતિ જયંતિભાઈ દાસ ખુબાવત જયંતિ દાસ રણછોડ

હવે મને તમે છે ને બાપા મને ફોન કરે ખાલી મને આ કેવડાવીને કયો ને કેટલી વાર માં રિંગ કરો છો

એ ના ના માઈક બદલવાની એ ના ના તમારે ભગવાન લઈ આ છે તમારે શું કરવી બદલાવી હું મેં હારું બે બાઈ હોય થારું ના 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 બે બાઈ ઉહારા દે હક નથી તો માતો હાલો બાપા હું આ તમારો ઓડિયો છે ને એકદમ ફોટો અમે અમારી રીતે મૂકી દઉં હું હો